આસ્થાનું કેન્દ્ર છે કે જ્યાં ભૂખ્યાને રોટલો આપવામાં આવે છે અને ખાસિયત અને ગર્વ લીધા જેવી વાત એ છે કે એક પણ રૂપિયો કોઈ દિવસ જલારણ બાપાની જગ્યા ઉપર એ ડોનેશન લેવામાં આવ્યું નથી આવી પવિત્ર જગ્યા છે ને જે બે દિવસ પહેલા જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી અને સપ્ત શબ્દોમાં વફોડી કાઢું છું કારણ કે જલારણ બાપાની આ પવિત્ર ભૂમિ કે જ્યાં લાખો લોકોને રોટલો આપવામાં આવ્યો હોય હજારો લાખો શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર હોય અને ત્યાં આવી વાત થઈ એ વ્યાજબી નથી ભવિષ્યમાં પણ કોઈ પણ સંપ્રદાય કે કોઈ ધર્મગુરુ હોય કે જે આસ્થાનું કેન્દ્ર હોય લોકોની આસ્થા જોડાયેલી હોય ત્યાં આવી વાત ન થાવી જોઈએ અને જે રીતે બે કાલ ગઈકાલે વિરપુર સજ્જડ બંધનું એલાન આપવામાં આવ્યું હજારો શ્રદ્ધાળુઓએ ભક્તોએ અને વિરપુરની અંદર દુકાનદારોએ પણ પોતાની દુકાનો બંધ પાડી અને રોષ પ્રગટ કર્યો હું પણ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડું છું અને વીરપુર પવિત્ર જલારણ બાપા નું અમારું સ્થાન હતું છે અને આજીવન છે કે જ્યાં લાખો હજારો શ્રદ્ધાળુની આસ્થા આ જલારણ બાપા જલારણ બાપા સાથે અને એનું સ્થાન વીરભુ સાથે જોડાયેલું